કોર્ટ મેરેજ થઈ ગયા, લવ મેરેજ થઈ ગયા, હું મોરલની માતા કહું છું. સ્વભાવવાળું દુનિયામાં દેવ છું, મોય બેઠી મઢે અરજ કરીને જાજે, વળતો જવાબ લઈને ન વળું તો મારું નામ માતાજી ભાઈ. કારણ કે કોકની આબરૂ લઈ જાઓ ને તો 100 વખત વિચાર કરીને લઈ જાઓ. મારા જેવી દોટ મેલ્યા વાળી પણ મને રહેતી નહીં ભાઈ. ના, મારો ભગવાન મજા કે છે, પણ હમણાં એક તાજો કિસ્સો બનેલો છે અને એ છોડીની એક માઈ આ સભામાં એક બેઠી છે જેની છોડી આવડું પગલું ભર્યું છે બળવાન. આવું હું માતા કહું છું, અવળું પગલું ભરેલું છે. હમણાં શોર્ટ ટાઈમ નો કેસ આવું હું મોરાલની જહું કહું છું. લે, અહીંયા બેઠો બેઠો અરજ કરતો હતો.
માં આઈ, માં આઈ, માં તમારા કન આવી છું. આઈ માં, હું આવી.
ખમા.
આઈ માં, આઈ. આ ગામડે હું મેલીને આવી છું, પણ માં હવે હું ગામડે ગામડે ફરી પણ દેવે દેવે જઈને આવી હું, પણ કોઈ મારું કોઈ થતું નતું, પણ મારું કોઈ દુનિયામાં થતું નથી. માં, હું આજે તમારા કન આવીને બેઠી છું, માં કન આવીને બેઠી, પણ માં તમારો હવે જે હુકમ હોય તે મને કહો, મારા જે કરવાનું હોય તે મને કહો. મારું કોઈ થતું નથી. હું દેવા દેવાની ફરી છું, પણ માં મારે આજે મારું કોણ કોણ કરશે? મારું કોઈ થતું નથી. આજે મારું કોઈ નથી, મારું કોઈ હાથ નહીં, મારે કોઈ
ખમા. કોઈ ચિંતા નહીં ભાઈ, શાંતિ મેલ. હું તારી 24 કલાક તારી છું, 24 કલાક તારી છું, ચિંતા શું? હવે સારું છે.
પાંચ રવિવાર ભર્યા, પણ પછી મને કોઈ થયું નથી. મને આ દિવસે એમ કહેવરાયું કે માં તું બાય જા, માં કન જા, અને તને માં તને કહેશે કે બા તને કોઈ થાય.
કોણ આવ્યું છે પુન્નારે? કઈ પુન્નારે? ના, ઓની હારે કોણ આવ્યું છે? એ તો અલગ કેસ છે. હા, હવે સારું છે. હું બાધા લીધા છે રે. ફરક છે. શાંતિ છે, સારું, પછી કરી દેવાનું. બેન તાલુકામાં નોકરી કરતા હતા, કોમ્પ્યુટર ઓપરેટર હતા. જે કોમ્પ્યુટર ઓપરેટરમાં જે સાહેબ બેસવા વાળો હતો એને નતું કોઈ બાકી વાત નહીં થઈ, વાત નહીં થઈ. જ્યાં દુનિયાના ખૂણે જઈએ હશે ને ભટકીને ફેરવીને પાછી ના લાવું તો મારું નામ જવું નહીં. જા, તારી આબરૂ 18 દાડા થઈ ગયા છે ને 18મા દાડે પાછી વાર્તા પોણી કરીને ના લાવું તો મારું નામ જવું નહીં. લ્યા, ચિંતા મિલીએ, પાછી આવશે હું માતા કહું છું. અને દુનિયામાં જેટલી ભાગીને નાહી જાય ને હોય.